રાજ્ય સરકાર દ્વારા પબ્લિક યુનિવર્સિટી બિલને અમલી કર્યા બાદ વહીવટી માળખા પ્રણાલીઓ ફેરફારના ભણકારા વાગી રહ્યા હતા, ત્યારે વીએનએસજીયુમાં સેનેટ અને સિન્ડિકેટના માળખાનું વિસર્જન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા પબ્લિક યુનિવર્સિટી બિલને અમલી કર્યા બાદ રાજ્યની તમામ યુનિવર્સિટીઓના વહીવટી માળખા પ્રણાલીમાં મોટા ફેરફારના ભણકારા વાગી રહ્યા હતા. સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પણ ફેરફાર લઈને તરે તરેની ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે મંગળવારે મોડી સાંજે યુનિવર્સિટી દ્વારા સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જેમાં વીએનએસજીયુ દ્વારા સેનેટ અને સિન્ડિકેટના માળખાનું વિસર્જન કરવામાં આવ્યું છે, જેને લઈને યુનિવર્સિટી સાથે કોલેજો સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના શિક્ષણ જગતમાં ભારે હલચલ દેખાઈ હતી. તો યુનિવર્સિટીએ એક્ઝિક્યુટિવ કાઉન્સિલની કરેલી જાહેરાતમાં 12 સભ્યો જ હશે.
ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023 લાગુ પડવાથી 60 વર્ષ જૂની જે વ્યવસ્થા હતી એ દૂર કરવામાં આવી છે અને આ બિલ અંતર્ગત બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરી દેવાઈ છે, જેની અંદર વિવિધ પ્રકારની કેટેગરી, વિભાગીય વડાશ્રીઓ, યુનિવર્સિટીના શિક્ષકશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીઓની નિમણૂક કરવામાં આવી છે. ડૉક્ટર અપૂર્વ દેસાઈજી, ડૉક્ટર કેસી પોરિયાજી, ડૉક્ટર રાજેન્દ્ર પટેલજી, ડૉક્ટર જયદીપજી ચૌધરીજી, ડૉક્ટર મનીષાબેન પાનવાલાજી, ડૉક્ટર ઢીમ્મરજી અને સમાજના અતિ આદરણીય પ્રતિષ્ઠિત નાગરિકોમાં આદરણીય શ્રી સંજયભાઈ લાપસીવાલાજી, આદરણીય શ્રી ડૉક્ટર કેતનભાઈ દેસાઈજી, ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણજી, ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયાજી અને સીએ સિંઘવી જેવા સમાજના નાગરિકોની અને ડૉક્ટર પારુલબેન વડગામાની આ પસંદગી સમિતિમાં નિમણૂક કરવામાં આવી છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા સેનેટ અને સિન્ડિકેટના માળખાનું વિસર્જન કરી એક્ઝિક્યુટિવ કાઉન્સિલની જાહેરાત કરી છે, જેને લઈને શિક્ષણ જગતમાં પણ ચર્ચા જોવા મળી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.